ડેસર પોલીસ મથકે નાયબ police અધિક્ષકની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ડેસર પોલીસ મથકે નાયબ police અધિક્ષક બી એચ ચાવડા દ્વારા મુલાકાત કરી police મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ડેસર તાલુકાના અગ્રણી નાગરિકો સાથે મિટિંગ યોજવામાં આવી હતી, જ્યાં ડેસર તાલુકામાં કાયદો અને વ્યવસ્થાના પ્રશ્નો અંગેની વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. સાથે જ સરકાર દ્વારા યોજાતા કાર્યક્રમ તેરા તુજકો અર્પણ, જેમાં ચોરી થયેલા મોબાઈલો, વાહનો police તંત્ર દ્વારા શોધી કાઢી તેના મૂળ માલિકોને પરત કરવામાં આવે છે. જેમાં આજે ડેસર પોલીસ મથકે યોજાયેલા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં કુલ નવ ચોરાયેલા મોબાઈલ ડેસર પોલીસે શોધી કાઢીને તેના મૂળ માલિકોને આજે ડીવાયએસપીના હસ્તે પરત કરવામાં આવ્યા હતા.
ડેસર તાલુકાના police સ્ટેશનમાં જે કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા કરવા માટે થઈને વાર્ષિક ઇન્સ્પેક્શન લેવાનું થતું હોય છે અમારે, તો એ કાર્યક્રમ સંદર્ભે આજે મારી મુલાકાત લેવામાં આવી હતી અને મુલાકાત દરમિયાન ગામના આગેવાનોને મળી તેઓને કાયદો અને વ્યવસ્થાને લગતા કોઈ પ્રશ્નો હોય તો એ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. તેમજ એક કાર્યક્રમ હતો સરકારશ્રીનો તેરા તુજકો અર્પણ, કે જેમાં જે લોકોના મોબાઈલ, વાહનો ચોરી થયેલા હોય એ police મેળવી આપે છે અને તરત પરત કરવાના થતા હોય છે, તે એ કાર્યક્રમનું પણ આયોજન કર્યું હતું, જેમાં નવ જેટલા મોબાઈલો હતા જે મૂળ માલિકોને પરત કરવામાં આવેલ છે અને પોલીસના કર્મચારીઓને તમામ એમની કામગીરીની સમીક્ષા કરવામાં આવેલી હતી.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.